ચૂક્યું છે ત્યારે અમે આજે વાત કરી રહ્યા છીએ બનાસકાંઠા લોકસભા બેઠકની. બનાસકાંઠા લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસ બંને પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા છે. ભાજપે બિન રાજકીય અનુભવી પણ શિક્ષિકા એવા ડોક્ટર રેખા ચૌધરીને ટિકિટ આપી છે, તો કોંગ્રેસે વર્ષ બે હજાર સત્તરમાં ગુજરાત સરકારના મંત્રી અને દિગ્ગજ નેતા શંકર ચૌધરીને હરાવીને ધારાસભ્ય બનેલા geniben thakor પર પસંદગીનો કળશ ઢોળ્યો છે. આ બંને ઉમેદવારોએ ચૂંટણીનો પ્રચાર પણ શરૂ કરી દીધો છે. તો બે હજાર ચોવીસના જંગની વાત કરીએ તો બનાસકાંઠા બેઠક પર ઇતિહાસમાં પ્રથમ વખત બંને પક્ષોએ મહિલા ઉમેદવારને ટિકિટ આપી છે. ભાજપે બનાસ ડેરીના સ્થાપકના પૌત્રી ડોક્ટર રેખાબેન ચૌધરીને ટિકિટ આપી છે, તો બીજી તરફ કોંગ્રેસે સિટિંગ ધારાસભ્ય અને ઠાકોર સમાજમાંથી આવતા ગેનીબેન ઠાકોરને ટિકિટ ફાળવી છે. તો ડોક્ટર રેખાબેન ચૌધરીની વાત કરીએ તો તેમને રાજકીય અનુભવ નથી. ભાજપે આ વખતે નવા ચહેરાને ટિકિટ આપી છે. ડોક્ટર રેખાબેન બનાસ ડેરીના સ્થાપક ગલબા કાકાના પૌત્રી છે. શિક્ષણ ક્ષેત્રે રેખાબેન સારું એવું નામ ધરાવે છે. તો પ્રથમ વખત ટિકિટ ડોક્ટર રેખા ચૌધરીને આપવામાં આવી છે. કોઈ જ રાજકીય અનુભવ નથી, પરંતુ વારસામાં તેમને રાજકારણ મળ્યું છે તેવું કહી શકાય. બનાસ ડેરીના સ્થાપકના પૌત્રી છે રેખાબેન ચૌધરીનું ફેમિલી બેકગ્રાઉન્ડ છે તે રાજકીય રીતે સંકળાયેલું છે. વીસ વર્ષથી તેઓ પ્રોફેસર તરીકે સેવા આપી રહ્યા છે અને રેખાબેન ચૌધરી પર ભારતીય જનતા પાર્ટી આ વખતે વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને તેમને ટિકિટ પણ ફાળવવામાં આવી છે. તો પ્રથમ વખત રેખાબેન ચૌધરીને ટિકિટ આપવામાં આવી. આ વખતે બનાસકાંઠાની જો ખાસ કરીને વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં બંને મોટા પક્ષોના જે ઉમેદવાર છે તે મહિલા છે. મહિલા ઉમેદવાર પર પસંદગીનો કળશ કોંગ્રેસ અને ભાજપ બંને ઢોળ્યો છે. વ્યવસાયે તેઓ પ્રોફેસર છે રેખાબેન ચૌધરી, તો આ તરફ geniben thakor કોંગ્રેસના ખૂબ જ મજબૂત નેતા માનવામાં આવે છે. ગેનીબેન ઠાકોરની પણ બનાસકાંઠામાં ખાસી એવી લોકચાહના છે. તેઓ સિટિંગ ધારાસભ્ય છે અને હવે તેઓ લોકસભામાં ઝંપલાવી રહ્યા છે. બનાસકાંઠા લોકસભા બેઠક પર geniben thakor કોંગ્રેસ તરફથી, તો આ તરફ ડોક્ટર રેખાબેન ચૌધરી ભાજપ તરફથી પોતાનું નસીબ અજમાવશે. આખરે બનાસકાંઠા લોકસભા બેઠક પર કોનો સિક્કો ચાલે છે તે તો આવનારા સમય પર જ સ્પષ્ટ થશે.
તો geniben thakor ફાયરબ્રાન્ડ નેતા માનવામાં આવે છે કોંગ્રેસના. ગુજરાત વિધાનસભાની વાવ બેઠકના ધારાસભ્ય છે તેઓ. શંકર ચૌધરી ભાજપના દિગ્ગજ અને કદાવર નેતાને તેઓએ હરાવ્યા હતા. બે હજાર સત્તરની ચૂંટણીમાં શંકર ચૌધરીને હરાવીને તેઓ ધારાસભ્ય બન્યા હતા. તો geniben thakor પર વિશ્વાસ કોંગ્રેસે વ્યક્ત કર્યો છે. છ હજાર છસો પંચાવન મતની લીડથી શંકર ચૌધરી સામે તેઓએ જીત હાંસલ કરી હતી. બંને મહિલા ઉમેદવારોએ પ્રચારની પણ શરૂઆત કરી દીધી છે. લોકસભા બનાસકાંઠાની જે છે તેમાં હવે મતદારોનો મિજાજ કોના તરફી જાય છે તેના પર પણ તમામ લોકોની નજર રહેશે. geniben thakor કોંગ્રેસના સિટિંગ ધારાસભ્ય છે. મોગજી ચૌધરી જોડાઈ ચુક્યા છે બનાસકાંઠા લોકસભા બેઠક પર વાત કરવા માટે. મોગજી, જે રીતે આ વખતે લોકસભા ચૂંટણી માટેની તૈયારીઓ તેજ થઈ ચૂકી છે, કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષોએ મહિલા ઉમેદવાર પર આ વખતે દાવેદારી કરી છે અને geniben thakor વર્સિસ આ વખતે ડોક્ટર રેખા ચૌધરી થવા જઈ રહ્યું છે, ત્યારે કેવો માહોલ બનાસકાંઠામાં છે?
શું થયું?
તો સંપર્ક કપાઈ રહ્યો છે સંવાદદાતા સાથેનો, ફરી વખત તેમની સાથે જોડાઈ વાત કરીશું આપણે. સંવાદદાતા રોહિત ઠાકોર જોડાયા છે, હવે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ. રોહિત, ગેનીબેન અને ડોક્ટર રેખા ચૌધરી આ વખતે બરાબરની ટક્કર થશે તેવું લાગી રહ્યું છે. એક તરફ ખૂબ જ બહોળો રાજકીય અનુભવ ધરાવતા ગેનીબેન છે, તો બીજી તરફ રેખાબેન રાજકીય રીતે નવા છે, પરંતુ ચૌધરી અને ઠાકોર વચ્ચેની આ લડાઈમાં બનાસકાંઠાનો મિજાજ શું કહી રહ્યો છે?
ચોક્કસ બનાસકાંઠામાં ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષે.
રોહિત, મારો અવાજ તમારા સુધી પહોંચી રહ્યો છે?
જી જી જી
જી, શું કહેવા માંગશો ઠાકોર વર્સિસ ચૌધરી વિષય પર?
જે ધોરણ ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રમાણે લોકસભાની ચૂંટણીમાં પ્રથમવાર બંને મહિલા ઉમેદવાર છે તે ઇતિહાસમાં પહેલીવાર જાહેર કરવામાં આવે છે અને આ વખતે જે લોકસભાની ચૂંટણીની વાત કરવામાં આવે તો સાડા ચાર લાખ જેટલા વોટર્સ છે તે ઠાકોર સમાજ અને ક્ષત્રિય સમાજના છે, જ્યારે સામે પક્ષે જે અઢી લાખ વોટર્સ છે તે ચૌધરી સમાજના છે. મહત્વની વાત છે કે જે ઇતર સમાજ છે તે અન્ય વોટર્સો છે. આ વખતે જે ચૂંટણીની વાત કરવામાં આવે તો સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં બંને મહિલા ઉમેદવારો છે તેમને પોતપોતાનો જે પ્રચાર પ્રસાર છે તે શરૂ કરી દીધો છે. આ તરફ ફાયર બ્રાન્ડ નેતા geniben thakor છે તેમને પણ સારું વર્ચસ્વ મળી રહ્યું છે. બીજી તરફ સ્વ ગલબાભાઈ છે તેમને આજે બનાસ ડેરીની સ્થાપના કરી હતી, એટલે ચોક્કસથી કહી શકાય કે જે ચાર લાખ પશુપાલકો છે તે સીધા જ વોટર્સ છે તે રેખાબેન ચૌધરીને મળી શકે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. આ તરફ રેખાબેન છે તે શિક્ષિત છે, જેના કારણે તે પણ અસર કરી શકે છે. બીજી તરફ છેલ્લા ઘણા વર્ષોથી જે બનાસકાંઠા જિલ્લો છે તે લોકસભામાં ભાજપનો ગઢ કહી શકાય છે, એટલે તેની પણ અસર આ વખતે જોઈ શકાય. પરંતુ ચોક્કસથી આ વખતે જે બંને મહિલા ઉમેદવારો છે બંને જીતના દાવેદાર કહી શકાય છે તેવી હાલ પરિસ્થિતિ તો જોવા મળી રહી છે.
હમ
જી તોરલ.
છેલ્લા ત્રણ ટર્મથી લોકસભા બનાસકાંઠા બનાસકાંઠાની જે લોકસભા છે તે તો આપણે જોઈ રહ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટી પાસે છે. આ વખતે ગેનીબેન ઠાકોરને મેદાને ઉતારીને ક્યાંક કોંગ્રેસ હવે આ બેઠક પોતાના તરફ કરવા માટેના પ્રયાસ કરી રહી છે. કયા એવા મુદ્દાઓ છે આ વખતે બનાસકાંઠામાં જે અસરકર્તા સાબિત થઈ શકે છે?
જે તોરલ, ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે વાવ વિધાનસભા બેઠક પરથી છેલ્લી બે ટર્મથી geniben thakor વિધાનસભામાં ધારાસભ્ય પદેથી જીતી આવ્યા છે. આ વખતે જે કોંગ્રેસે જે પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે તેમાં મુખ્ય મુદ્દાઓ એ પોતાની જે પ્રચારમાં જણાવી રહ્યા છે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લા વર્ષોથી પાણીની સમસ્યાથી ઝઝૂમતો જિલ્લો છે, તે મુખ્ય સમસ્યા આ વખતે કોંગ્રેસ પ્રચારમાં લઈ રહી છે. બીજી તરફ વર્ષોથી જે ચૌધરી સમાજના લોકોને જે ટિકિટ આપવામાં આવી રહી છે તેને લઈને પણ પ્રચારમાં વાવના ધારાસભ્ય અને લોકસભાના ઉમેદવાર geniben thakor જણાવી રહ્યા છે. અને પંચોતેર વર્ષ બાદ પ્રથમવાર ઠાકોર સમાજને ટિકિટ આપવામાં આવી છે તે પણ આ પ્રચારમાં જણાવી રહ્યું છે. ત્યારે કોંગ્રેસ આ તમામ જે મુદ્દાઓ છે તેને લઈ હાલ તો geniben thakor છે તેમના આગેવાનો છે તે હાલ પ્રચાર પ્રસારમાં જોડાઈ રહ્યા છે. જી,
રોહિત, બંને ઉમેદવારોની ખાસ કરીને વાત કરીએ, એક બાદ એક ઉમેદવારો પર જો આપણે વાત કરવા જઈએ અને સૌથી પહેલા હું રેખાબેન વિશે વાત કરવા માંગીશ. રેખાબેન ચૌધરીને જ્યારે ટિકિટ ફાળવવામાં આવી, તેમના દાદા એટલે કે ગલબા કાકાનું ખૂબ જ વર્ચસ્વ છે, તે પરિવારને ખૂબ જ માને છે બનાસકાંઠાના લોકો. શું આ એક મુદ્દો એવો છે જેના કારણે રેખા ચૌધરી તરફ લોકો વધુ મત આપવા માટે પહોંચશે? શું કારણો હોઈ શકે છે તેમની પસંદગી માટેના, શું લાગે છે આપને?
તે પણ આપણે વાત કરીશું કે જે બનાસકાંઠા જિલ્લો એ મુખ્ય પશુપાલક પર આધારિત આ જિલ્લો છે, એટલે જે ચાર લાખ જે વોટર્સો છે તે મોટા ભાગે પશુપાલન સાથે જોડાયેલા છે. અને જે બનાસકાંઠા જિલ્લામાં જે ગલબા કાકાએ જે બનાસકાંઠાની સ્થાપના કરી હતી તેને લઈ છે અને તેને લઈને જે આ આ વખતે જે લોકસભાની ચૂંટણી છે તે જે
જી હમ
અવાજ કપાય છે.
બિલકુલ. અને રોહિત, ગેનીબેન વિશે જો વાત કરવામાં આવે તો ગેનીબેનની છાપ છે, ફાયરબ્રાન્ડ નેતા છે. તેઓ જે રીતે પ્રચાર પ્રસાર અત્યારે હાલ કરી રહ્યા છે, જ્યારે નામ જાહેર થયું એ પહેલા પણ તેમણે સંકેત આપ્યા હતા કે જો પાર્ટી ઈચ્છે તો તેઓ લોકસભા લડવા માટે તૈયાર છે. પ્રચાર પ્રસારની જે રીતે તેમણે ટેકનિક અપનાવી છે, પરંપરાને તેઓ અનુસરી રહ્યા છે, ક્યાંક ઘૂમટો તાણીને પહોંચેલા જોવા મળી રહ્યા છે, ક્યાંક ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર તેઓ વાત કરી રહ્યા છે. તો ગેનીબેનની પણ ક્યાંક ને ક્યાંક લોકચાહના તો એટલી છે, કયા કારણો તેમના પક્ષમાં મજબૂત દેખાઈ રહ્યા છે?
ચોક્કસથી કહી શકાય કે આ વખતેની ચૂંટણી છે તે ચોક્કસથી રસાકસી ભરી કહી શકાય, કારણ કે આ તરફ geniben thakor છે તે બનાસકાંઠા જિલ્લામાં ફાયર બ્રાન્ડ
નથી રોહિત
આવે છે.
પણ અમે શું નેટવર્ક પ્રોબ્લેમ રાખે, નેટવર્ક મોબાઈલ બનાવવા જાય કમ્પ્લીટ.
અપાય.
જેના કારણે તેમનો સંકલ્પ પણ સૌથી વધુ હોય છે. અને બીજી તરફ વાત કરવામાં આવે તો જે geniben thakor છે આ વખતે જે પોતાના મુદ્દાઓ લઈને જે લોકો સુધી પહોંચી રહ્યા છે, શરૂઆતથી જયારે તેમની ટિકિટ જાહેર નથી થઈ તે સમયથી જ લોકો સંપર્ક સીધો શરૂ કરી દીધો હતો અને તેના કારણે જ કહી શકાય કે આ તરફ અંબાજીથી લઈ નડાબેટ સુધી તમામ લોકો હાલ તેમને સમર્થન સારું, રેખાબેન ચૌધરીને પણ સમર્થન મળી રહ્યું છે, પરંતુ જે પ્રમાણે ગેની
નેટવર્ક પ્રોબ્લેમ હું મોબાઈલ અવાજ કપાય હવે હવે કમ્પ્લીટ આવે. હાલ કોઈ ના કરે.
તેને લઈને ચોક્કસથી કહી શકાય કે ગેનીબેનને સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. જી તોરલ.
બિલકુલ મોગજી, આપનો શું મત કહી રહ્યો છે? બનાસકાંઠાનો મિજાજ આ વખતે કેવી રીતનો દેખાઈ રહ્યો છે બંને ઉમેદવારોની સરખામણી જો કરવામાં આવે તો?
હવે
જી તોરલ, ચોક્કસ બનાસકાંઠાની જો વાત કરીએ તો બનાસકાંઠામાં જે ભાજપે રેખાબેન ચૌધરીને ઉતાર્યા છે, જે ડોક્ટર રેખાબેન ચૌધરી જે પ્રોફેસર છે અને ગલબા કાકાના પૌત્રી છે, એટલે કે બનાસ ડેરીના જે સ્થાપક હતા જે ગલબા કાકા તેમના પૌત્રી છે, એટલે કે બનાસ ડેરીના જે પશુપાલકો છે તેમના બનાસકાંઠાની જો વાત કરીએ તો ધંધા રોજગાર માટે બનાસ ડેરી એ સૌથી મોટો રોજગાર ધંધો છે, એટલે કે તેમના સાથે અનેક પશુપાલકો જોડાયેલા છે, ત્યારે તેમનું એક ઋણ ચૂકવવા માટેનો આ ભાજપે પ્રયાસ કર્યો છે અને તેમને મેદાને ઉતારે છે.
જી
તો બીજી તરફ ગેનીબેન છે, ગેનીબેન બે વખત વાવના ધારાસભ્ય રહી ચુક્યા છે અને કોંગ્રેસના દિગ્ગજ નેતા મનાય છે. ગેનીબેને ચૂંટણી પહેલાથી પ્રચાર શરૂ કરી દીધો હતો કે જયારે તેમને ટિકિટ નથી મળી અને તે પહેલા પણ તેમને પ્રચાર શરૂ કરી દીધો હતો અને કોંગ્રેસે તેમને ટિકિટ આપી છે. ત્યારે અત્યારે બંને પક્ષોએ પોતાના ઉમેદવારો જે જાહેર કર્યા બાદ અત્યારે બંને જે ઉમેદવારો છે તે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. તોરલ, જે પ્રકારે બનાસકાંઠાના જો ચૂંટણી ચિતારની વાત કરીએ તો ઓગણીસો અઠ્ઠાણુંમાં હરિભાઈ ચૌધરી જે ભાજપની લોકસભા ચૂંટણી જીત્યા હતા, તો ત્યારબાદ બે હજાર ચારમાં જે હરીસિંહ ચાવડા જે કોંગ્રેસમાંથી જીત્યા હતા અને બે હજાર નવમાં મુકેશ ગઢવી તેઓ ચૂંટણી કોંગ્રેસમાંથી જીત્યા હતા. પરંતુ બે હજાર બારની જો વાત કરીએ તો બે હજાર બારમાં મુકેશ ગઢવીનું અવસાન થયું હતું અને ત્યારબાદ પેટા ચૂંટણી યોજાઈ હતી અને પેટા ચૂંટણીમાં હરિભાઈ ચૌધરીને ટિકિટ ફરી આપવામાં આવી હતી અને હરિભાઈ ચૌધરીની જીત થઈ હતી. અને ત્યારબાદ બે હજાર ચૌદમાં એટલે કે બે હજાર ચૌદમાં હરિભાઈ ચૌધરી ફરી એકવાર લોકસભા ચૂંટણી જીત્યા હતા અને ત્યારબાદ બે હજાર ઓગણીસમાં પરબતભાઈ પટેલની ભાજપમાંથી જીત થઈ હતી. એટલે કે બનાસકાંઠામાં છ લોકસભા જે છેલ્લા વર્ષો દરમિયાન જે યોજાઈ તેમાં ચાર વખત ભાજપનો વિજય થયો છે અને તેના કારણે ભાજપને પણ આ ફાયદો મળી શકે છે. તો બીજી તરફ હમણાં થોડા દિવસ પહેલા જો કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસમાં ગેનીબેન એક મજબૂત નેતા છે, પરંતુ કોંગ્રેસમાં ભંગાણ જોવા મળ્યું છે, કેમ કે ઇલેક્શન પહેલા એટલે ઉમેદવારો જાહેર થયા એ પહેલા દિગ્ગજ નેતા જે ગોવાભાઈ દેસાઈ હતા તેઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા છે. તો જોઈતાભાઈ પટેલ જે ધાનેરામાં મોટું નામ હતું અને તેઓ પણ કોંગ્રેસના ધારાસભ્ય રહી ચુક્યા છે, તેઓ પણ ભાજપમાં જોડાયા છે. બીજી તરફ મુખ્ય મથક જે પાલનપુર તેમના ધારાસભ્ય જે મહેશ પટેલ હતા તેઓ પણ કોંગ્રેસમાં જોડાયા છે. એટલે કે જે પ્રકારે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જે છે તે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા છે, એટલે કે ભાજપને આ ફાયદો મળી શકે છે. એટલે કે અત્યારે જે સમીકરણો જોવા મળી રહ્યા છે તેમાં અગાઉના જો સમીકરણો જોવા જઈએ તો ભાજપને લોકસભામાં મોટી સફળતાઓ મળી ચૂકેલી છે. પરંતુ આ વખતે જે ટક્કરની વાત છે તો ગેનીબેન અને રેખાબેન બે સક્ષમ મહિલાઓ સામસામે છે, ત્યારે ચોક્કસપણે જે તોરલ કહી શકાય કે કોટાની ટક્કર અત્યારે બનાસકાંઠામાં જોવા મળી રહી છે.
જી બિલકુલ, મુખજી અને રોહિત, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે.